Welcome to Chetu's Kitchen. તો આજે આપણે બનાવીશું પાલકના ઢોકળા. જે બાળકો પાલક પણ ન ખાતા હોય એને આપણે પાલક ખવડાવી શકીએ. એકદમ ટેસ્ટી એવા ઢોકળા બનશે અને ઢોકળા પણ ઓછા પડશે એવા મસ્ત એવા ઢોકળા તૈયાર થશે આપણા. ઢોકળા બનાવવા માટે આપણે એક વાટકી રવો લીધો છે અને પોણી વાટકી દહીં લીધું છે, બે બે ચમચી જેટલો ચણાનો લોટ લીધો છે, લીલા ધાણા, બે લીલા મરચાં, મીઠું, ઇનોન પાઉચ અને સાતથી આઠ કડી લસણની. અહીંયા આપણે પાલકને ઝીણી ઝીણી સુધારી લીધી છે. આ પાલકની ડાળખી કાઢી અને અહીંયાથી એટલા પાનનો ભાગ લઈને એકદમ સરસ આપણે ઝીણી ઝીણી પાલકને સુધારી લીધી છે. અહીંયા આપણે લસણ લઈ લઈશું અને લીલા મરચાં અંદર લઈ અને આપણે પહેલાં એની પેસ્ટ તૈયાર કરી લઈશું. તો અહીંયા આપણે લસણ અને મરચાંની પેસ્ટ તૈયાર કરી લીધી છે. હવે આને આપણે સાઈડ ઉપર રાખી દઈએ. બાઉલ લઈ લીધું છે, એમાં આપણે રવોને રવાને ઉમેરી દઈશું અને આપણે બે ચમચી જે ચણાનો લોટ લીધેલો એ પણ અહીંયા ઉમેરી દઈશું અને દહીં પણ ઉમેરી દઈશું. પહેલાં દહીં અને રવો અને લોટને સરસ મિક્સ કરી લઈશું. જે પ્રમાણે પાણી જોઈએ એ પ્રમાણે પાણી ઉમેરશું આપણે. તો અહીંયા પોણી વાટકી આપણે દહીં ઉમેરેલું છે, એ જ વાટકીની અંદર એક વાટકી આપણે પાણી લીધેલું છે, એ આપણે અહીંયા ઉમેરશું. મસ્ત મિક્સ કરી લેવાનું છે આ. અહીંયા આપણે એક વાટકી પાણી લીધું હતું, એમ એમાં આટલું પાણી બચેલું છે, એને સાઈડ ઉપર આપણે રાખી દઈશું. અહીંયા આપણું બેટર તૈયાર થઈ ગયું છે. આને આપણે દસ મિનિટ રેસ્ટ થવા દઈશું. ઢોકળા સ્ટીમ થવા માટે આપણે ડીશ લઈ લીધી છે અને એમાં તેલ ઉમેરીને સરસ આપણે ગ્રીસ કરી લીધું છે, એટલે કે ચીકણી કરી લીધી છે. એમાં તેલ સરસ લગાવીને પછી આપણે આમાં બેટર ઉમેરવાનું છે. તો અહીંયા આપણે આ બેટરે દસ મિનિટ રેસ્ટ કરી લીધું છે. તો આટલું આપણે ઘાટું થઈ ગયું છે. તો હવે આપણે અહીંયા અહીંયા આપણે મીઠું ઉમેરી દઈશું, લીલા ધાણા ઉમેરી દઈશું, આદુ લીલા મરચાં અને લસણની જે પેસ્ટ તૈયાર કરેલી એ પણ આપણે અહીંયા ઉમેરી દઈશું. પાલકના પાન જે સુધારીને રાખેલા એ પણ આપણે અહીંયા ઉમેરી દઈશું.
મિક્સ કરી દઈશું આપણે. આ બધું ઉમેર્યા પછી આટલું ઘટ થયું છે, પહેલાં ઉમેરીને પછી જ આપણે પાણી ઉમેરશું, નહીંતર આપણું પાણી વધી જાય તો આપણે ખબર ન પડે કે કેટલા પાણીની જરૂર પડે. અહીંયા આપણે ઈનોનું પાઉચ ઉમેરશું. જે જે વાટકીમાં પાણી બચેલું એને એમાંથી આપણે એટલું પાણી જે બચેલું એ ઉમેરી દઈશું. અહીંયા બે ચમચી જેટલું તેલ ઉમેરશું. જેટલું પાણી આપણે વાટકીમાં બચેલું હતું એ આપણે ઈનો ઉપર ઉમેરી અને સરસ મિક્સ કરી લેવાનું. ઈનો ઉપર ઉમેરી એટલે આપણો ઈનો સરસ એક્ટિવેટ થઈ જાય. તો અહીંયા આપણું મસ્ત એવું બેટર તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે ડીશમાં ઉમેરી દઈશું. હવે આપણે સ્ટીમ થવા રાખી દઈશું. દસ મિનિટ આપણે આને સ્ટીમ થવા દઈશું. ઢાંકીને આપણે દસ મિનિટ આપણે એને સ્ટીમ થવા દઈશું.
અહીંયા આપણા ઢોકળા છે એ રેડી થઈ ગયા છે. તો હવે આપણે આમાં કાપા પાડી લેશું. તો આવી રીતે આપણે આડા અને ઊભા કાપા પાડી લેશું. આવી રીતે ન પાડવા હોય ને તમારે ડાયમંડ શેપ આપવો હોય તો તમે ડાયમંડ શેપમાં પણ કટ કરી શકો છો. તો અહીંયા તૈયાર છે આપણા પાલકના ટેસ્ટી એવા ઢોકળા. આ પાલકના ઢોકળાને તમે લસણવાળી ચટણી સાથે ખાઈ શકો છો, કેચઅપ સાથે ખાઈ શકો છો, દહીં સાથે ખાઈ શકો છો અને ચા સાથે જો કોઈને પસંદ હોય તો ચા સાથે પણ ખાવાની ખૂબ મજા આવે છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.